D N T V, a leading local news channel of Vadodara.
ચેન સ્નેચિંગના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી ફરાર થઈ ગયેલા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મળેલી બાતમીના આધારે શહેરના હરણી રોડ મીરા ચાર રસ્તા પાસેથી વિક્કી સિંહ કલ્યાણસિંહ બરનાલાને ઝડપી પાડી તપાસ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગત છવ્વીસ બે બે હજાર વીસમાં કારેલીબાગ વિસ્તારમાં બ્રાઇટ સ્કૂલ પાસેથી ચાલતા નીકળેલા મહિલાના ગળામાંથી પહેરેલ સોનાની ચેન તોડી પલ્સર મોટરસાયકલ પર બે અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. જેમાં આ ગુનામાં પકડાયેલ વિકી સિંહની સંડોવણી બહાર આવી હતી, જે છેલ્લા ચાર વર્ષથી નાસ્તો ફરતો હતો, તેને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ સાથે વાત કરો ત્યાં જ શાંતિ કરો. સાહેબનું કામ.